મને બોલતો તો એ તમારી પાહા કેટલા ફૂટ ની રેન્જ સુધી કામ કરે આ ટાવર હોય ફોન આવે તો તમારે ભેગા મોકલી દો આ મોબાઈલ વારે કીધું કે અમેરિકામાં સામે આવો તો ફોન લાગશે હા ફોન તો ટાવર વાળા હામું જવું પડે કાંઈ નીચે જાવું પડે તો લાગે આ ફરતો છે ફોન મારા કેમ આવ્યો તમે કોનો ફોન કર્યો હા તમે કોને ફોન કર્યો આ ફોન કોને કર્યો

તમારો જે હોય પાછળનો તમે તો આનો સમય છે ને જો તર્ક બુદ્ધિની વાત નથી કરતા જો તમે આગળ મને ગિયર મારક દોરવાન ચાલુ કર્યું હું કોઈને ન દોતો અરે સાંભળો બસ નંબર બીજો પછી તમને મોબાઈલ મે કૃપયા મનસુખભાઈ નાस्तिक હે આપકો કોલ કર રહે વો બાદ મે કોલ કીજીએ વો દેવકો નહી માનતા હે ઓ ગીધું નંબર મેલેણું ત્રણ આટલા મેલડી મા માના નંબર આટલા છે મોબાઈલ વધ્યો છે કઈ માતાજી મારું વાત કરી હવે હું તમને હું કઉ અને સુરાપુરાત કરવાનું વાત કરવા માટે અને આમાં તત્ત બોલે જો તમારું બેલેન્સ પતી ગયું હોય તો તત્ક કે છે કે કૃપયા આપો ગુજરાતી જાણને કે કૃપયા દેવી શક્તિ ના નથી પડતો કેમ કે તમારો ભરોસો છે પણ મને ભરોસો નથી કેમ કે મને એ પથ્થર દેખાય છે તમને ઈ દેવ દેખાય છે મને મોબાઈલ ની દેખાય છે જો તમે ફોન મને જ કર્યો મને જ લઈ કા બીજા નો લઈ તમને પથ્થર દેખાય છે તમારા કેવાથી કેટલા બેન થઈ ગયા બીજાની વાત નથી કરતો કઉ છું તમે તમે કોઈને સમજાવો અને ઘેટા બગરા હોય પણ તમે મને સમજાવી શકો એમ નથી હું તમને ચેલેન્જ કરું છું તમારી પાસે ઈ તાકાત નથી મને સમજાવ્યો કેમ કે હું તમારી કરતા બુદ્ધિશાળી છું અમે બુદ્ધિ તમે બુદ્ધિશાળી છો પણ સાંભળો કોઈ કીધું કે ભાઈ તમે કામ કરો દાદા ના નામ થી બેલેન્સ નખાવશો તો નેટ દાજુ આવી છે તો એવું એકાદું કરો ને એક નાળિયેર ચડાવી મારે ત્રણ સીબી નેટ આવવા માંડે એ આવી જાય બાબરા જિલ્લો એટલે નાળિયેર તમારું હે નાળિયેરી તમારું શું થયું નાળિયેર તમારું ન હોય નાળિયેરી ના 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 એ વાત ખોટી પડે નાળિયેર તમારું પણ નાળિયર અમારું ન હોય નથી નાળિયર કોળી નાળ કોડીનાર એ બાજુ થાય આપડે નાળિયેર ય થતા નથી ના આપડે હું દઉં તો મારું તો છે નઈ નાળિયર તો નાળિયેર છે ને નાળવા થી થાય મારા માં ન થાય કેમકે મારા થી છોકરા થાય મારિયર માણસ નારિયર ઈ તમારી આસ્થા છે એ કમાવાનો ધંધો છે નારિયર ના પૈસા દેવા પડે એ તમે સડાવો તમારે તમારે ખાવાનું કોઈ દેવ જમી જતો જ નથી ખાય તો મને કહીજો તો મારો દેવ નું હું પડી જવું છું એક હજાર ટકા કઈ દે એમ કે એનું મોઢું છે જીવ છે આ બધા છે ને અજીવ છે જેમાં જીવ નથી કાઈ હા એટલે હરી મળે નઈ એ વાત

બાકી એવા માઇકા આંગલ ની વાતો અમે કરીએ તો પથરો પછી આંગ દીકરા દીકરા થાય એ વાત મારા હમણાં છોકરો ઈ છોકરા ને બાઈ ને પેલા ખોરો ગધેડો દે ને તો તમે કીજો હું પૈસા આવે

અરે દાદા એ પરસો તો એ તો સાબિત થાય અને મારું નામ આવે આવડો માનતો નતો દાન કર્યો છોકરા ને ગધેડો આવ્યો એમ ના ભાઈ ના ના એવું મારે ક્યાં કઈ સાબિત કરાવવાનું આ તો તમારી પાસે એટલું બધું જ્ઞાન નતું એટલે હા એટલું કાળું આ હાસુ હોય છે ખોટું હોય છે એમ તમે પણ કયો છો કે અમારા અમે દાદા ને કોઈ ને અમે આ દાદા ને માની છે ત્યાં આ જીવતા દાદા ને તમે તમે દાદા ખરા કેમ કે તમે કઈક જવાબ દેવો તમારે ત્યાંથી નીકળ્યા હોય ને તો કદાચ પંચર પીડી હોય તે કોઈ કરશો હવે આવડે આખી જિંદગી કોઈ થી કઈ કર્યું નહીં પેટ્રોલ ઘરના નાખવા બધું કરવું કોઈ દી અમે કામ લાગ્યા જ નહીં એ વાત આજે કાલ અમારે અમાર દાદા મધ માં બેઠા કેવું રહ્યા બારા નીકળો હાલો ઈ નાના પૈયા લાગો કદાચ ઈ દેતો ભાઈ ઈ તો કરોડપતિ બનાવી દે અમે બનાવ્યા નથી અમે મહેનત કરી આખા ઘર ને છોકરા ને બધા ભાઈ મહેનત કરી છે ખાઈ છે ભાઈ જે દેવું ઈ કરતા અમે મહેનત કરતા જરાય ખાઈ લેવાનું ખાઈ પી પાછું તો બંગલા નહી થાય તો પછી રહી માણસ કોઈ અજયજી રાઠોડજી રાઠોડ એના નામનો દસ્તાવેજ નીકળે મારી વાત તમને કહું તો ઈ કોઈ દસ્તાવેજ કરાવ્યો પૈસા લીધા કેમ નામ મારી વાત સાંભળો

મોકલજો એમાં લખ્યું હોય છે કે વેચનાર ફલાણા ભાઈ અને લેનારા ફલાણા ભાઈ આજ રોજ ઓનલાઈન દસ્તાવેજ રાજી ખુશી થી કોઈ દાખ દબકી વગર અમે દસ્તાવેજ કરી આપી આપીશ અને આજ રોજ રોકડા પૈસા મળેલ છે એવું એમાં લખવું પડે

તો મામલત દાર બેઠા નથી ખમા ખમા તો દેવ બોલું છું અને લાવ્યો હમણાં સારજીબીન નેટ નાખ દઉં ન્યા ઓલે તત્તર કે ભાઈ ભાઈ ભુવાજી કાલે આવ્યો ને આજ નથી આવતું નેટ હા એને લાઈન માં ઊભું રહેવું પડે હાઈ ભુવાઈ લાઇન માં ઉભા હું તમને ફોટા બતાવું હા ભુવાઈ લાઈન માં ઊભા હોય તમને ફોટા બતાવું પૈયા લાગી નામદાર કોર્ટ માં તારીખ માં ગયા હોય એક તારીખ માં નો જાય તો ભુવાનું વોરંટ કાઢે અને પાંચસો ભરવા પડે તો મારી હું ધૂણ માં બેઠો તો ભાઈ ધૂણ છે પણ અહિયાં તારે ભરવા પડશે ઘરે કેમ હાલે કઈ હું કહું છું કોર્ટ કચેરી માં ક્યાંક તમે આવો ન્યા દેવ નો પરસો દયો આ તો કેન્સલ મટાડી દીધા દારૂ બંધ કરી દીધા ફલાણું બંધ કરી આની જરૂર છે કેમ આ જે અભણ માણસો છે જે ભણ્યા નથી એને ભય બિહારી ભેગા કરવાનું સાધન એ નથી જેટલા મોટા મોટા મંદિરો છે ને એના છોકરા કલેક્ટર બન્યા છે એના છોકરા મોટા અધિકારીઓ બન્યા છે અને આપડા કપા છે ને પૈસા નાખ્યા ને માંડવા ના નાખ્યો હું ગાંધીજી માં એ બોલું છું ખબર છે ભણાય અને રૂપિયા બનાવાય વાણી ગાય ખારો નહી થાય કોઈ બોલે જ કામ કે એને ખબર છે કોઈ વિવાદ કરી સડાઈ નઈ નગર દે માર ખાઈ એ કોઈ દી નહીં કરે કેમ કે ઈ બુધી સાડી જ્ઞાતિ છે આ જેટલા છે ઈ બુધી વગેરેની જ્ઞાતિ છે અટાણે તમે રાજપૂત છો તો અટાણે રાજકોટ ની અંદર એ સોસાયટી છે એમાં બોર્ડ માર્યું છે કે અહિયાં આ સમાજ સિવાય કોઈ કોઈને મકાન વાપવા માપવા નથી તો એ ઈ કરાવો ને એમાં એકાદો દેવ મોકલો ને કે ન્યા આપણે મકાન મડન બબલો બને ના ભાઈ એવા રહેવાય નો રહેવાય પણ નો સવાઈ તમને ખબર છે પણ અમુક જે ઉચ્ચ જ્ઞાતિ છે જે સતર જ્ઞાતિ છે ત્યાં આયર ને નથી મકાન દેતા ભરવાડ ને નથી દેતા રબારી ને નથી દેતા બીજા અઢાર વર્ણ માં કોઈ નથી દેતા એક જ્ઞાતિ ની સોસાયટીઓ બને

ના એમાં ફૂલ પાવર હોય પાવર નથી આપડે તો વાતો કરે મારા ઘરની વાત નથી હું વાત કરતો નથી હું મારી વાત નથી મારી વાત મહાપુરુષો ની છે જે તર્ક બુદ્ધિ ની છે અમારા ગામની અંદર જે ટાવર નાખવામાં આવ્યો ઈ ટાવર બંધ કરી દે ને એટલે કોઈ દેવ કીધી ટાવર નહીં ચાલુ થાય તમારા જે કંપની બંધ છે તો બધા અહિયાં માતાજી ને નો હાલો મારી અરે નેટ હું મેં તો કાલ પૈસા લાગ્યો મારા મત છે ફોર નેટ આવ્યું નો આવે ઈ રૂપિયા કમાવા બેઠા છે ને આવડે બેઠા છે બે ને કેમ ભેગું કરવું મને તમે કયો મોકલજો નહી હોય અને સકડોર પગડ્યા તમે જોઈજો નિયા તણ બીજી જ્ઞાતિ નથી જવા દેતા દલિત પ્રવેશ નથી

મારે પણ એ બધા આગળી સગડું એટલે સાહેબ આ ધર્મ છે ને એ એક ધંધો છે એ કોઈ ધર્મ છે ધર્મ છે ને એ સમાનતા જેને સર્વ અધિકાર હોય બધી જ્ઞાતિ ને ને રાજા હોય તમને કહું ભાવનગર મહારાજ સેલ્યુટ કરવી પડે કે બાબા સાહેબ આંબેડકર બંધારણ બાંધ્યું તો પેલું રજવાડું તમને કહું કૃષ્ણસિંહજી મહારાજ હતું કે બધાનો જો સમાનતા અધિકાર મળતો હોય અને જો કદાચ બધાને ન્યાય મળતો હોય આપણો દેશ આઝાદ થતો હોય તો પેલું રજવાડું હું આપી પાંચસો રૂપિયા બેઠા એને એ રાજા રજવાડો ને એને સેલ્યુટ છત્રી હતા સાહેબ જેને પોતે પોતાના દીકરા સજાવો દીધી અને એને તમે કોક ની વેદને સાંભળો હતા હારી હતી સાહેબ અમે ઈ રાજા રજવાડો ની વાતો કરી કે રાજકો છે ને પેટ ના દીકરા ને ફાંસી દીધી રાજાઓ કર્યું ખાનદાની ને પગ લાગવું પડે એની ખાનદાની ને વંદન કરવું પડે

આ ધૂણતો બાજુ છોકરી એ બીજા એ વાત કરતી હોય ઈ ને એના ઘર ની ખબર નથી તમારું જાતે સારું કરતી આ રોજ છાપા આવે છે વાતો બધા હોય ને એની વાત નથી કરતો સાહેબ

ભગવા પડ્યું ને કીધું ભિક્ષા દિયો અન બારી આવ્યા ઉપાડી જ્યાં આ સારામ બાપુએ શું કર્યું ભગવાન પેર્યા કર્યો ધંધો વસ્ત્ર માં પણ અમે આમ જો બીમાન છુપાયેલા જોયા અરે ગંદી ગલકી સડકો માં પણ અમે ઈમાનદાર છુપાયેલા જોયા કદાચ કદલા માં પડ્યો હોય ને તો એમાં ઈમાનદારી હોય ધોળા લુગડા ફેરીને બગલાન પાક જવા તો હરામિય હોય તમારું નામ અજયભાઈ રાઠોડ તમે તમારો ફોટો મોકલો યુટ્યુબ માં આ ચડાવશું વાત વાળું એવું ડબડું કઈક હોય તમારો ફોટો વોટ્સઅપ માં મોકલો તમે વાત કરી